Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું, કોઈ પણ મહેમાન આવ્યા હોય ને ભરેલા શાકના શોખીન હોય અને ઝડપથી બની જાય એવું આજે આપણે રીંગણા બટેકાનું ભરેલું શાક બનાવવાના છીએ. માત્ર બે જ સીટીમાં તૈયાર થઈ જાય છે. આ કુકરની અંદર આપણે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 5 રીંગણા અને 6 બટેકા લીધા છે ભરેલા રીંગણા બટેકાનું શાક બનાવવા માટે. અને અહીંયા આપણે માંડવીના દાણા લીધા છે, અહીંયા એક ગાંઠિયો લસણનો ફોલ લીધો છે, આ લીલા ધાણા છે, સ્વાદ મુજબ મીઠું અને એક મરચું આપણે અહીંયા સુધારી લીધું છે અને 1 ઇંચ આદુ, એક મરચું છે અને 1 ઇંચ આદુનો ટુકડો છે, અહીંયા મેં ટુકડા કરી લીધા છે. અને આ ભાવનગરી ગાંઠિયા છે અને અહીંયા સફેદ તલ 1 ચમચી સફેદ તલ છે. અહીંયા આપણે એક ટમેટું ખમણી લીધું છે. બાકી મસાલાની અંદર જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. વઘાર માટે તેલ. તો ચાલો ઝડપથી બની જાય એવી રીતે આપણે શાક બનાવી લઈએ. તો ખાંડણીની અંદર આપણે પહેલાં તલ લઈ લેશું અને માંડવીના દાણા લઈ લેશું, એને આપણે ખાંડી લેશું. તો અહીંયા આપણે તલ અને માંડવીના દાણા આપણે ખાંડી લીધા છે. તો હવે અહીંયા આપણે તલ, માંડવીના દાણા અને ભાવનગરી ગાંઠિયા આપણે ખાંડી લીધા છે અને ડીશની અંદર આપણે બહાર લઈ લેશું આને. અને પછી લસણ અને લીલું મરચું ને આદુને ખાંડી લેવાની, એટલે ચટણી તૈયાર કરવાની છે આપણે. તો આને સાઈડ ઉપર રાખી દેશું એટલે ઝડપથી ખંડાઈ જાય અને લસણ પણ સરસ ઝીણું થઈ જાય ને ઉડે પણ નહીં ખાંડણીમાંથી. આદુ, મરચાં અને લસણને ખંડાઈ ગયું છે તો 1 ચમચી જેટલું આપણે લાલ મરચું ખાંડીને ચટણી તૈયાર કરી લેશું. લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. તો આપણે તલ ને માંડવીના દાણા અને ગાંઠિયા ખાંડેલા છે એની ઉપર જ આપણે આને ઉમેરી દેશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ગરમ મસાલો પાવડર. અહીંયા આપણે જે ખમણેલું ટમેટું લીધું એ પણ અહીંયા ઉમેરી દેશું આપણે. લીલા ધાણા પણ અહીંયા ઉમેરી દેશું અને સ્વાદ મુજબ આપણે મીઠું પણ અહીંયા ઉમેરી દઈશું. મસાલો બધો અહીંયા ઉમેરેલો એ બધું મિક્સ કરી લેશું આપણે.
રીંગણાની સાઈઝની આપણે આ પાંદડી જેવું હોય એ ડીટીયાનું તોડી લેવાનું છે અને પાછળથી થોડુંક ડીટીયું પણ તોડી અને ઉપરથી કાપા લગાવી દેવાના છે રીંગણામાં. અને જોઈ લેવાનું સડેલું નથી ને. અને અહીંયા આપણે મીઠાવાળું પાણી કરીને રાખેલું છે, એમાં રીંગણાને ઉમેરી દેશું એટલે કાળા પણ ન પડે અને કડવા પણ ન થાય. તો આવી જ રીતે આપણે બધા રીંગણા સુધારી અને કાપા પાડી લેશું. રીંગણા સુધારીને પાણીમાં આપણે રાખી દીધા છે. હવે બટેકાને પણ આપણે છાલ ઉતારી અને એને પણ એવી રીંગણાની જેમ જ આપણે આને સુધારી લેવાના છે, એટલે કે કાપા પાડી લેવાના છે આમાં. આને પણ આપણે પાણીમાં રાખતા જાશું પાછું. આવી રીતે આપણે બટેકામાં પણ કાપા પાડી લીધા છે. બધા બટેકાની અંદર એમ જ આપણે કાપા પાડી લેશું. છાલ ઉતારી અને બટેકામાં કાપા પાડી અને પછી આપણે મસાલો ભરવાનો છે. અહીંયા આપણે રીંગણું લઈ લીધું છે અને મસાલો તૈયાર કરેલો એ આપણે રીંગણાની અંદર આવી રીતે ભરી લેવાનો છે. તો બધા રીંગણા અને બટેકાને આપણે આવી રીતે ભરી લેવાના રીંગણાની અંદર. તો આવી રીતે મસ્ત એવું ભરી લેવાનું. સેમ એ જ રીતે બટેકામાં પણ આપણે ભરી લેશું. ટમેટું આપણે ખમણીને જે ઉમેરેલું એના હિસાબે આપણો મસાલો સરસ ઢીલો થઈ ગયો છે અને એટલે બટેકામાં પણ સરસ ભરાઈ જાય છે. બાકી બટેટામાં મસાલો ભરવામાં થોડીક તકલીફ પડે, ઢીલો મસાલો હોય તો એ મસ્ત રીતે સરસ ભરાઈ જાય. જો એકદમ મસ્ત આપણા બટેકામાં પણ મસાલો ભરાઈ ગયો છે બધી સાઈડથી. તો આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તો આવી જ રીતે આપણે રીંગણા અને બટેકા ભરી લેવાના છે. ચાલુ કરીને આપણે કુકર રાખી અને 2 નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. તમને રાઈનો સ્વાદ ફાવતો હોય તો અહીંયા પણ રાઈ પણ તમે ઉમેરી શકો છો. અહીંયા જીરું સરસ ફૂટી ગયું છે તો ભરેલા રીંગણા અને બટેકાને આપણે અહીંયા ઉમેરી દઈશું.
આપણે અહીંયા ગાંઠિયાનો ઉપયોગ કરે છે. ગાંઠિયા તમારી પાસે ન હોય તો ચણાનો લોટ શેકીને પણ તમે અહીંયા લઈ શકો છો. કુકરમાંથી જાતે જ હવા નીકળી ગઈ છે અને હવે આપણે શાકને જોઈ લેશું. બટેકા અને રીંગણા મસ્ત એવા ચડી ગયા છે, તો સર્વિંગ બાઉલમાં આપણે હવે સર્વ કરી લઈશું.